તુરત ડીસીપી ઝોન છ દ્વારા છ પોલીસ મથકના માધ આભારે હિસ્ટ્રી શીટરો લિસ્ટેડ બુટલેગરોસ સહિતનાઓની હાલની કામગીરી અંગે તેઓની પરેડ કરી પૂછપરછ કરાઈ હતી સુરત ડીસીપી ઝોન છ રાજેશ પરમાર પોલીસ અગાઉ પકડાયેલા આરોપીઓની પ્રવૃત્તિ અંગે ઇન્ટ્રોગેશન કરી તેઓને સારા માર્ગે દોરવા અંગે બુડિયા ગામ ખાતે આવેલ રામજી પરેડ યોજાઈ હતી અગાઉ ગુનાઓ આચરનારાઓ હાજર રહ્યા હતા અને પોલીસની હાજરીમાં ગુનાખોરી છોડી સારા માર્ગે જવાની વાત કરી હતી આજ રોજ સીટી સાહેબ ની સૂચના અમે આ ઘરમાં ભેગા કર્યા છે આનો ઉદ્દેશ એક છે કે બધી પોલીસ અમને ઓળખે ધારો કે એક બે માણસ પોલીસ સ્ટેશન ના ઓળખતા હોય પકડ્યા હોય દસ વર્ષના અમે ટોટલ બોડી આરોપીઓને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા છે પેલો આદેશ ઉદ્દેશ અમારો એક આ છે બીજો છે કે દરેક ઓળખે એના કારણે કાલુથી રાત્રે પેટ્રોલિંગમાં હોય દિવસે હોય ફરતો હોય એમને એમ તો અમે તરત એને ટોકી શકે નવા જે અમારા ભરતી થયેલા માણસો છે પોલીસના જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર ફેલા હોય આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણાના રહેઠાણ બદલાઈ ગયા હોય જરાબદ લઈ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું નવા એમના રહેઠાણ લઈ લઈશું પેલા જે રહેતા હોય બન્યા હોય એનું પાકાલે બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસ ની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ હશે કે પોલીસની નજર તમારા પર છે તમને આટલા અધિકારીઓ ઓળખે છે એટલે કંઈ પણ આવું હશે તો તરત તમને પર અમારી વોચ રહેશે એટલે ગુનો બનતા

એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ આવડત પરેડ બીજું જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું કે તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં એવો આ અમે એવું છે કે વન ટાઈમે હશે